GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગુજરાતમાં ઉત્સવોનું અનેરું મહત્વ છે. એમાંય ઉત્તરાયણનું મહત્વ ધાર્મિક અને ખગોળીય રીતે મહત્વનું ગણાય છે. ઉત્તરાયણના દિવસથી સૂર્ય ઉત્તર તરફ જાય છે, જેની અસર રાશિ પર પડે છે, જેને લઈને ઉત્તરાયણનું અનેરું મહત્વ રહેલું છે. ઉત્તરાયણમાં પતંગ સિવાય પણ દાન પુણ્યનું અનેરું મહત્વ છે. ગાયને ઘાસ, સુખડી, ઘઉં સહિતનું ખવડાવવાનું પણ મહત્વ રહેલું છે. ત્યારે Dabhoiમાં કમોસમી વરસાદ બાદ મંદીની દહેશત અને ભાવમાં વધારો વેપારીઓ માટે ચિંતાનો વિષય બનવા પામ્યો. પરંતુ આજરોજ બજારમાં પતંગ, દોરી, તલ, સાંકડી, ગુબ્બારાની ગરાગી નીકળતા વેપારીઓમાં ખુશી જોવા મળી. ગરાગીને પગલે બજારમાં પગ મૂકવાની જગ્યા નથી. Dabhoiના પતંગના વેપારીઓને જાણે લોટરી લાગી હોય તેમ લાગી રહ્યું છે.
ભારતની અંદર અલગ અલગ તહેવારો આવે છે, તે પૈકી ઉત્તરાયણનો જે પર્વ છે એ પર્વમાં પણ માર્કેટમાં અત્યારે જોઈએ છે કે અલગ અલગની ઘરાકી વધી રહી છે. પછી એ માસ્ક હોય, પીપુડી હોય, દોરા હોય, પતંગ હોય, ચીક્કી હોય, સૂંઢિયું હોય, બોર હોય, તમામ પ્રકારની જુદી જુદી ખરીદીઓ અત્યારે ધૂમ ચાલી રહી છે. જેના કારણે જે કંઈક નાના ધંધા રોજગારવાળા વેપારીઓ છે એ વેપારીઓને સારી એવી રોજગારી પણ મળશે અને ઉત્સાહપૂર્વક અત્યારે લોકો ઉત્તરાયણ ઉજવશે. સાંજે સવારે સૂંઢિયાની પાર્ટી કરે, સાંજે સૂંઢિયાની પાર્ટી કરે, રાત્રે દારૂખાને ફટાકડા ફોડે અને દિવસ દરમિયાન પતંગનો ઉત્સવ કરી અને ખૂબ આનંદ માણશે. એવું દરેક તહેવારોની અંદર આની પાછળ હેતુ રહેલો હોય છે કે નાના મોટા વેપારીઓનો ધંધો પણ ચાલે અને ઉત્સવ પણ ઉજવાય. ભારત માતા કી જય.